હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે અભ્યાસ કરી રહ્યા છે બાયોટેકનોલોજી, તેના સિદ્ધાંતો અને તેની પ્રક્રિયાઓ વિશે. સામાન્ય તેની માહિતી લીધા બાદ આજે આપણે સૌ પ્રથમ કૃત્રિમ રિકોમ્બિનન્ટ ડીએનએ અણુનું નિર્માણ કેવી રીતે થયું તેના વિશે અભ્યાસ કરીશું. રિકોમ્બિનન્ટ ડીએનએ ઇંગ્લિશ શબ્દ છે અને તેનું ગુજરાતી થાય છે પુનઃ સંયોજિત ડીએનએ. પુનઃ સંયોજિત ડીએનએ, પુનઃ એટલે કે ફરીથી જોડાણ થવું ડીએનએનું. તો ખાસ કરીને આ શબ્દ સમજવો એટલા માટે જરૂરી છે કેમ કે આ ચેપ્ટર આખું આના ઉપર જ આધારિત છે. રીકોમ્બિનેશન, એના ઉપરથી રિકોમ્બિનન્ટ ડીએનએ, બરાબર? તો ખાસ કરીને કોઈ બે અલગ કોષના ડીએનએ જે છે તેમાંથી કોઈ એક કોષના ઈચ્છિત લક્ષણો માટેના જવાબદાર જનીન ધરાવતો ડીએનએનો ટુકડો લઈ અને અન્ય કોષના ડીએનએ સાથે જ્યારે જોડવામાં આવે છે ત્યારે જે નવો ડીએનએનો અણુ બને છે, જોડાણ બાદ જે નવો ડીએનએનો અણુ બને છે તેને રિકોમ્બિનન્ટ ડીએનએ અથવા તો પુનઃ સંયોજિત ડીએનએ કહેવાય છે. આ પ્રક્રિયા સૌ પ્રથમ તેનું સંશોધન અથવા તો સૌ પ્રથમ રિકોમ્બિનન્ટ ડીએનએ અણુનું નિર્માણ કયા વૈજ્ઞાનિક દ્વારા થયું હતું, કયા સજીવોના ઉપયોગ દ્વારા થયું હતું અને શું કઈ પ્રક્રિયા દ્વારા કરવામાં આવ્યું હતું તેના વિશે આપણે આજના વિડીયોમાં અભ્યાસ કરીશું. સૌથી પહેલાં તો રિકોમ્બિનન્ટ ડીએનએ, જે સૌ પ્રથમ રિકોમ્બિનન્ટ ડીએનએનું નિર્માણ થયેલું તેના માટે સાલ્મોનેલા ટાઇફીમુરિયમ બેક્ટેરિયાનું નામ છે. સાલ્મોનેલા ટાઇફીમુરિયમ જે બેક્ટેરિયા છે તેના અસલ પ્લાઝમિડ એટલે કે એ જ કોષના પ્લાઝમિડમાં એન્ટીબાયોટિક પ્રતિરોધ જનીનના ટુકડાને જોડીને થઈ શક્યું હતું. હવે આને સમજવા માટે આપણે બેક્ટેરિયાની આકૃતિ જોઈએ. આ સાલ્મોનેલા ટાઇફીમુરિયમ બેક્ટેરિયા છે. આપણને શું કીધું કે એ કોષના અસલ, અસલ એટલે એના માટે ઇંગ્લિશ શબ્દ નેટિવ, નેટિવ એટલે કે એ જ કોષનો આ પ્લાઝમિડ ડીએનએ છે. આ જે છે એ પ્લાઝમિડ ડીએનએ છે, આ જ કોષનો પ્લાઝમિડ ડીએનએ અને એ જ કોષના આ જે ન્યુક્લિયોઇડ જનીન દ્રવ્ય છે, જે રંગસૂત્રીય જનીન દ્રવ્ય છે, એ રંગસૂત્રીય જનીન દ્રવ્યમાંથી એન્ટીબાયોટિક પ્રતિરોધ જનીન, ખાસ કરીને સાલ્મોનેલા ટાઇફીમુરિયમ બેક્ટેરિયા જે છે તે સ્ટ્રેપ્ટોમાઇસિન એન્ટીબાયોટિક સામે પ્રતિરોધ દર્શાવે છે.
અને એ પ્રતિરોધ દર્શાવતા જનીન જે છે એ જનીનને આ બેક્ટેરિયલ રંગસૂત્ર જે બેક્ટેરિયલ ડીએનએ છે એ બેક્ટેરિયલ ડીએનએમાંથી એ પ્રતિરોધ, એન્ટીબાયોટિક પ્રતિરોધ જનીનને અલગ કરી અને એ જ કોષના આ પ્લાઝમિડ, એટલે ત્યાં અસલ લખ્યું છે શબ્દ, ત્યાં અસલ લખ્યો છે, આ એ જ કોષના પ્લાઝમિડ ડીએનએ સાથે જોડવામાં આવે છે અને ત્યાર પછી તેની અસંખ્ય નકલો છે તે મેળવવામાં આવે છે. એટલે આ જે પહેલો પોઈન્ટ છે, પહેલો પોઈન્ટ સમજવા માટે જ ખાસ એ આકૃતિ મૂકી છે કે જે રિકોમ્બિનન્ટ ડીએનએનું નિર્માણ થયું સાલ્મોનેલા ટાઇફીમુરિયમ બેક્ટેરિયા જે છે એ સાલ્મોનેલા ટાઇફીમુરિયમ બેક્ટેરિયાનો જે ખરેખર બેક્ટેરિયલ જનીન દ્રવ્ય છે એ બેક્ટેરિયલ જનીન દ્રવ્યમાં કેટલાક જનીનો એવા છે કે જે એન્ટીબાયોટિક પ્રતિરોધી છે, એટલે કે એન્ટીબાયોટિક્સનો પ્રતિરોધ કરે. દાખલા તરીકે હું તમને સમજાવું કે આપણને બેક્ટેરિયાથી રોગ થાય છે તો આપણે એન્ટીબાયોટિક્સ દવા લઈએ છીએ, તો એ એન્ટીબાયોટિક્સ દવા આપણને બેક્ટેરિયા સામે રક્ષણ આપે છે. કેવી રીતે? તો કે બેક્ટેરિયાને મારીને. પણ જો બેક્ટેરિયાને એન્ટીબાયોટિક્સ દવાનો સામનો કરવો હોય તો એ એન્ટીબાયોટિક્સ દવાનો સામનો કરવા માટે બેક્ટેરિયા જે છે તે એન્ટીબાયોટિક પ્રતિરોધી દ્રવ્ય ઉત્પન્ન કરતા હોય છે અને એ એન્ટીબાયોટિક પ્રતિરોધી દ્રવ્ય ઉત્પન્ન કરતા જે જનીન છે એ જનીનને તેના મૂળભૂત ડીએનએમાંથી જુદું પાડી અને એ જ કોષનો જે વલયાકાર પ્લાઝમિડ છે, અને એ વલયાકાર પ્લાઝમિડની લાક્ષણિકતા શું છે? તો કે તે સ્વતંત્ર સ્વયંજનન પામી શકે છે, એટલે કે તેની સંખ્યામાં વધારો એ કરી શકે છે. એટલે આ રીતના સાલ્મોનેલા ટાઇફીમુરિયમમાં એના જ કોષના પ્લાઝમિડ સાથે એન્ટીબાયોટિક પ્રતિરોધી જનીનના ટુકડાને જોડીને સૌપ્રથમ રિકોમ્બિનન્ટ ડીએનએ અણુનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે, ખાસ યાદ રાખવું. સાલ્મોનેલા ટાઇફીમુરિયમ, અસલ પ્લાઝમિડ શબ્દ ખાસ યાદ રાખો. શું કામ અસલ પ્લાઝમિડ? કેમ કે અહીંયા બેક્ટેરિયાના કોષમાંથી જનીનને છૂટું પાડ્યા પછી તેને ઇકોલાઈના પ્લાઝમિડ સાથે જોડવામાં આવતો નથી. જોડાણ એ જ કોષમાં રહેલા પ્લાઝમિડ સાથે કરવામાં આવે છે. એના એ જ કોષમાં જે પ્લાઝમિડ છે તેની સાથે તે જ કોષના બેક્ટેરિયલ જે ડીએનએ છે અથવા તો રંગસૂત્રીય ડીએનએ છે તેમાંથી જુદા પાડેલા જનીનને જોડવામાં આવે છે. એટલા માટે અહીંયા અસલ શબ્દ વાપર્યો છે અને ઇંગ્લિશ શબ્દ નેટિવ વાપર્યો છે.
અને આ જે વલયાકાર પ્લાઝમિડ અથવા તો વલયાકાર જે ડીએનએ છે, જો અહીંયા લખ્યું છે બાહ્ય રંગસૂત્રીય ડીએનએ, એટલે કે જે રંગસૂત્રીય ડીએનએ છે તે સિવાયનો જે વધારાનો વલયાકાર ડીએનએ બેક્ટેરિયાના કોષમાં હોય છે તેને પ્લાઝમિડ કહેવાય છે. આવું આપણે કોષ રચનાના અભ્યાસમાં ભણી ગયા છે. હવે ખાસ કરીને આ પ્રકારે રિકોમ્બિનન્ટ ડીએનએ અણુનું નિર્માણ કયા વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યું હતું? તો સ્ટેનલી કોહેન અને હર્બર્ટ બોયરે 1972માં આ રીતે એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીનના અલગીકરણ દ્વારા આવો પ્રથમ રિકોમ્બિનન્ટ ડીએનએ અણુ બનાવ્યો હતો. હવે આ પ્રથમ રિકોમ્બિનન્ટ ડીએનએ અણુ બનાવવા માટે તેમને પ્લાઝમિડમાંથી પણ ડીએનએનો ટુકડો છૂટો પાડવો પડે છે અને જે રંગસૂત્રીય ડીએનએ છે તેમાંથી પણ ડીએનએનો ટુકડો છે તે છૂટો પાડવો પડે છે. એટલે કે ડીએનએને કાપીને પ્લાઝમિડ ડીએનએને પણ કાપવામાં આવે છે અને જે રંગસૂત્રીય ડીએનએ છે તેને પણ કાપવામાં આવે છે, અને ત્યાર પછી જે જરૂરી જનીન ધરાવતો ટુકડો છે તેને પ્લાઝમિડ સાથે જોડવામાં આવે છે. એટલે આ રીતે તેમણે પ્લાઝમિડમાંથી ડીએનએ ટુકડો કાપ્યો. શું કામ કાપ્યો? તો કે વધારાનો બીજો જે ડીએનએનો ટુકડો છે તેમાં જોડવાનો છે એટલા માટે. અને જેમાં એન્ટીબાયોટિક પ્રતિરોધકતા પ્રદાન કરવા માટે જવાબદાર જનીનો હતા. આણ્વીય કાતર. હવે આપણે એમ કીધું ડીએનએનો ટુકડો કાપ્યો, તે ડીએનએનો ટુકડો ત્યાં કાતર લઈને કાપ્યો હશે? ના, કેમ કે ડીએનએ તો આપણે નરી આંખે જોઈ શકતા નથી, એક આખું બાયોકેમિકલ સ્ટ્રક્ચર છે, જૈવ અણુ છે, એટલે ત્યાં કાતર કાપ્યો એ શબ્દ વાપરીએ છીએ, પણ ત્યાં એ અણુને તોડવા માટે ઉત્સેચકીય પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. ત્યાં જે કાતર તરીકે જે ખરેખર કામ કરે છે તે ઉત્સેચકો કરે છે, અને એટલા માટે એ ઉત્સેચકોને આણ્વીય કાતર, અહીંયા શબ્દ લખ્યો છે કે આણ્વીય કાતર, મોલેક્યુલર સીઝર, આણ્વીય કાતર તરીકે ઓળખાતા રિસ્ટ્રિક્શન ઉત્સેચકો. આ રિસ્ટ્રિક્શન ઉત્સેચકો છે તે ડીએનએને વિશિષ્ટ જગ્યાએથી કાપે છે. એટલે સ્ટેનલી કોહેન અને હર્બર્ટ બોયરને આ કાર્યમાં સફળતા શાના લીધે મળી? તો કે આણ્વીય કાતર તરીકે ઓળખાતા રિસ્ટ્રિક્શન ઉત્સેચકની શોધ ત્યારે થઈ ગઈ હતી, એટલે ડીએનએને વિશિષ્ટ જગ્યાએથી કાપવાનું શક્ય બન્યું. આ કાપેલા ટુકડાને, એટલે કે જે રંગસૂત્રીય ડીએનએમાંથી કાપેલો ટુકડો હતો તે ટુકડાને પ્લાઝમિડ સાથે જોડવામાં આવે છે. પ્લાઝમિડ સાથે શું કામ જોડવામાં આવે છે? તો કે પ્લાઝમિડ છે તે આ ટુકડાને લઈને પછી અન્ય યજમાનમાં સ્થળાંતરિત થશે, એટલે કે પ્લાઝમિડ ડીએનએ છે તે વાહકની જેમ કાર્ય કરશે.
જે જોડાયેલો ટુકડો છે ડીએનએનો, એ જોડાયેલા ટુકડાને લઈને અન્ય યજમાન કોષમાં સ્થળાંતરિત થવામાં પ્લાઝમિડ ડીએનએ છે તે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. આપણે ભણી ગયા કે જે મચ્છર છે એ કીટવાહક તરીકે, બરાબર છે, મેલેરિયાના પરોપજીવીને મનુષ્યમાં સ્થળાંતરિત કરે છે, બરાબર. તેવી જ રીતના આ પ્લાઝમિડનો વાહક તરીકે ઉપયોગ કરી અને આપણે આ ઈચ્છિત લક્ષણો ધરાવતા ડીએનએના ટુકડાને યજમાન સજીવમાં મોકલી શકીએ છીએ. એટલે પ્લાઝમિડ ત્યાં બીજું કશું જ નથી કરતો. પ્લાઝમિડ છે એ ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએના ટુકડાને અન્ય યજમાન તરફ સ્થળાંતરિત કરે છે. એન્ટીબાયોટિક જનીનને વાહક સાથે જોડવાનું કાર્ય ડીએનએ લાઇગેઝ ઉત્સેચક કરે છે. આપણે કીધું ને કે જે રંગસૂત્રીય ડીએનએનો ટુકડો આપણે કાપીએ છીએ એ ટુકડાને પ્લાઝમિડ સાથે જોડવામાં આવે છે, તો એ પેસ્ટ કરવાનું કામ એટલે કે જોડવાનું કામ કોણ કરશે? તો એ પણ પાછું ઉત્સેચક કરે છે. કયો ઉત્સેચક? લાઇગેઝ ઉત્સેચક. આપણે ઉત્સેચકોના જૂથ ભણી ગયા છે. જોડાણ કરતા ઉત્સેચક, જેને આપણે લિગેઝિસ ત્યાં કહેતા હતા, જે ડીએનએના ટુકડાને જોડે છે. રંગસૂત્રીય ડીએનએનો ટુકડો અને પ્લાઝમિડને સાથે જોડવા માટે તો કે આ ડીએનએ લાઇગેઝ ઉત્સેચક છે તે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે અને ખાસ કરીને તે ડીએનએના ટુકડાના જે છેડા છે એ છેડા જોડવાનું કામ કરે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા યાદ રાખો કે ડીએનએના ટુકડાને કાપવો છે નિશ્ચિત જગ્યાએથી તો પણ ઉત્સેચકીય પ્રક્રિયા દ્વારા જ થાય છે અને ડીએનએના ટુકડાને જોડવો છે તો પણ ઉત્સેચકીય પ્રક્રિયા છે. ડીએનએ ટુકડાને કાપવો છે તો રિસ્ટ્રિક્શન ઉત્સેચક કરે છે અને જો ડીએનએ ટુકડાને જોડવો છે તો લાઇગેઝ ઉત્સેચક છે, ડીએનએ લાઇગેઝ ઉત્સેચક છે તે જોડવાનું કામ કરે છે, પેસ્ટ કરવાનું કામ કરે છે. અને આ રીતે એક નવા સ્વયં પ્રતિકૃતિ બનાવવાવાળા, સ્વયં પ્રતિકૃતિ બનાવવાવાળા એટલે શું? તો કે પોતાની રીતે સ્વયં જનિત થતા આ વલયાકાર ડીએનએનું ઇન વિટ્રો નિર્માણ થાય છે, જે રિકોમ્બિનન્ટ ડીએનએ તરીકે. શું કામ ઇન વિટ્રો કીધું છે? તો કે અહીંયા આ બેક્ટેરિયાના કોષની અંદર જ આ જે ડીએનએ છે તેમાંથી ઈચ્છિત લક્ષણોવાળો જનીનનો ટુકડો લીધો અને એને આ પ્લાઝમિડ સાથે જોડ્યો. કોષની અંદર જ એ આખું પ્લાઝમિડની સાથે જોડાણ થઈ અને રિકોમ્બિનન્ટ ડીએનએ બને છે, એટલે ત્યાં વલયાકાર ડીએનએનું ઇન વિટ્રો નિર્માણ થાય છે, જેને આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ કહીએ છીએ. હવે આ રીતે તૈયાર થયેલો જે રિકોમ્બિનન્ટ ડીએનએ છે, ખાસ યાદ રાખજો, હવે જે આપણે ઇકોલાઈ બેક્ટેરિયામાં મોકલીએ છીએ તે રિકોમ્બિનન્ટ ડીએનએ મોકલીએ છીએ, નહીં કે ફોરેન ડીએનએ, બરાબર? એટલે આ રીતે જે રિકોમ્બિનન્ટ ડીએનએ તૈયાર થાય છે, સાલ્મોનેલા ટાઇફીમુરિયમ કોષમાં જે રિકોમ્બિનન્ટ ડીએનએ તૈયાર થયો હતો એ રિકોમ્બિનન્ટ ડીએનએને હવે પછી ઇકોલાઈ બેક્ટેરિયા કે જે સાલ્મોનેલા સાથે નજીકનો સંબંધ ધરાવે છે, એટલે કે ઇકોલાઈ અને સાલ્મોનેલા જે છે તે વર્ગીકરણ જૂથની દ્રષ્ટિએ ખૂબ જ નજીકના જૂથમાં સંકળાયેલા છે. એટલે આ રીતે સાલ્મોનેલામાં તૈયાર થયેલો જે રિકોમ્બિનન્ટ ડીએનએ છે તેને હવે પછી ઇકોલાઈ બેક્ટેરિયા જે છે તેની અંદર સ્થળાંતરિત કરવામાં આવે છે અને ત્યાર પછી તે નવા યજમાન, સાલ્મોનેલા ટાઇફી જૂનો યજમાન હતો, સાલ્મોનેલા ટાઇફીમાંથી હવે ક્યાં આવે છે? તો કે ઇકોલાઈમાં આવે છે. તો ઇકોલાઈની અંદર જે ડીએનએ પોલિમરેઝ ઉત્સેચક હતો, ઇકોલાઈ આ પ્લાઝમિડ જે રિકોમ્બિનન્ટ ડીએનએ છે એ રિકોમ્બિનન્ટ ડીએનએ માટે ઇકોલાઈ એ નવો યજમાન થશે, બરાબર? એટલે એ ઇકોલાઈ કોષની અંદર આ પ્લાઝમિડ ડીએનએ છે તે યજમાનના ડીએનએ પોલિમરેઝ ઉત્સેચકનો ઉપયોગ કરી અને પ્રતિકૃતિઓ બનાવવા લાગે છે. પ્રતિકૃતિઓ બનાવવી એટલે શું? તો કે તેની જ જેવા અસંખ્ય ડીએનએના અણુ બને છે. યાદ રાખો કે ડીએનએ સ્વયંજનન સાથે ડીએનએ પોલિમરેઝ ઉત્સેચક સંકળાયેલો છે. તો જ્યારે આ પ્લાઝમિડ એટલે કે રિકોમ્બિનન્ટ ડીએનએ ડીએનએ પોલિમરેઝ ઉત્સેચકનો ઉપયોગ કરે છે, તો એ કઈ પ્રક્રિયા માટે ઉપયોગ કરશે? ડીએનએ સ્વયંજનનની પ્રક્રિયા માટે. અને આમાં પ્લાઝમિડ છે એ સ્વયંજનિત છે, એટલે અસંખ્ય સ્વયંજનન પામી અને અસંખ્ય આવા નવા જે પ્લાઝમિડ ડીએનએ છે તે બનાવશે. અને આ રીતે સાલ્મોનેલા ટાઇફીનું જે એન્ટીબાયોટિક અવરોધક જનીન ધરાવતું જે શું કહેવાય પ્લાઝમિડ હતું, એ પ્લાઝમિડ ઇકોલાઈમાં એન્ટીબાયોટિક અવરોધક જનીનની અસંખ્ય નકલો બનાવવાની શરૂઆત કરે છે. અને આ જે અસંખ્ય નકલો બનવાની ક્ષમતા છે તેને એન્ટીબાયોટિક જનીનનું ક્લોનિંગ કહેવાય છે. ખરેખર તો કોનું ક્લોનિંગ કરવા માટે આ બધું કર્યું? તો કે એન્ટીબાયોટિક જનીનના ક્લોનિંગ માટે આ બધી જ પ્રક્રિયા કરી. ક્લોનિંગ એટલે શું? તો કે અસંખ્ય નકલો મેળવવી, આબેહૂબ નકલો મેળવવી. પ્લાઝમિડ જ્યારે સ્વયંજનન પામે છે તો પ્લાઝમિડની સાથે જોડેલો જે ડીએનએનો ટુકડો છે તેનું પણ સ્વયંજનન થાય છે અને આ રીતે એન્ટીબાયોટિક અવરોધક જનીનની ઘણી બધી નકલો છે તે ઇકોલાઈના કોષમાં પ્રાપ્ત થાય છે અને ઇકોલાઈના કોષમાં પ્લાઝમિડની આ ક્ષમતાને એન્ટીબાયોટિક જનીનનું ક્લોનિંગ કહેવામાં આવે છે. આ જે વૈજ્ઞાનિકો બંને સ્ટેનલે અને સ્ટેનલે કોહેન અને હર્બર્ટ બોયર, આ બંને વૈજ્ઞાનિકો છે. આ સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયા છે અને આ ઇકોલાઈ બેક્ટેરિયા છે. Isolated DNA encoding for antibiotic resistance from Salmonella typhimurium, એટલે કે આ જે એન્ટીબાયોટિક પ્રતિરોધ જનીનો હતા તેને આમાંથી અલગ કર્યા, પછી સાલ્મોનેલા ટાઇફીના જ પ્લાઝમિડ સાથે જોડ્યા અને ત્યાર પછી તેને ઇકોલાઈ બેક્ટેરિયાની અંદર સ્થળાંતરિત કર્યા. આખી પ્રક્રિયા સમજવા માટે આપણે જે આગળ થિયોરેટિકલ જે વાત કરી એને સમજવા માટે અહીંયા એક ચાર્ટ મેં અહીંયા લીધેલો છે. આ જે છે તે આપણે અહીંયા સાલ્મોનેલાનો કોષ હવે નથી લેતા ધ્યાને, પણ અહીંયા આ જે ડીએનએ છે, દાખલા તરીકે એ સાલ્મોનેલા ટાઇફીમુરિયમ જે છે એ સાલ્મોનેલા ટાઇફીમુરિયમનો આ રંગસૂત્રીય ડીએનએ છે અને અહીંયા જે પ્લાઝમિડ બતાવ્યો છે એ પ્લાઝમિડ પણ સાલ્મોનેલા ટાઇફીમુરિયમનો જ છે, બરાબર? હવે શું થશે? તો કે આ જે પ્લાઝમિડ છે એ પ્લાઝમિડ અને આ રંગસૂત્રીય ડીએનએ એ બંનેને એક સાથે ઉત્સેચકીય પ્રક્રિયા દ્વારા ચોક્કસ જગ્યાએથી કાપવામાં આવે છે. આજે આખો અહીંયા સ્કાય બ્લુ કલરનો ભાગ બતાડ્યો છે, એ સ્કાય બ્લુ કલરનો ભાગ દાખલા તરીકે ઈચ્છિત લક્ષણોવાળું જનીન છે, એટલે કે અહીંયા આ જે ટુકડો છે આટલો એ એન્ટીબાયોટિક અવરોધક જનીન દાખલા તરીકે દર્શાવે છે. તો એને અહીંયા અલગ કરવામાં આવે છે. આ ટુકડા છે તે છૂટા પડે છે. ત્યાર પછી એ ટુકડા જે છૂટા પડેલા ટુકડા છે એ છૂટા પડેલા ટુકડાને આ પ્લાઝમિડ સાથે જોડવામાં આવે છે. પ્લાઝમિડ સાથે જોડવા માટે લિગેઝ ઉત્સેચકનો ઉપયોગ કરવામાં આવે છે. આ ટાર્ગેટ જીન, બરાબર, અને એ ટાર્ગેટ જીનની મદદથી આ વાહક જે પ્લાઝમિડ છે એ પ્લાઝમિડની સાથે આ લિગેઝ ઉત્સેચક મારફતે તેને જોડવામાં આવે છે. અને હવે પછી આ જે આખો પ્લાઝમિડ મળે છે તેને રિકોમ્બિનન્ટ ડીએનએ તરીકે ઓળખવામાં આવે છે. અને આ રિકોમ્બિનન્ટ ડીએનએ ત્યાર પછી ઇકોલાઈ કોષની અંદર દાખલ કરવામાં આવે છે. અને આ ઇકોલાઈ કોષની અંદર દાખલ થયા પછી આ જે પ્લાઝમિડ ડીએનએ છે તેનું સ્વયં જનન થાય છે અને તેની અસંખ્ય નકલો છે તે પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને આપણે અહીંયા આટલો આ જે અવરોધક જનીનો છે, એન્ટીબાયોટિક અવરોધક જનીનો છે, તેની અસંખ્ય નકલ મેળવવા માટે તેને આ રીતે ઇકોલાઈ કોષની અંદર દાખલ કરી અને આ પ્લાઝમિડ જે છે તેના મારફતે ખાસ કરીને અવરોધક જનીનની અસંખ્ય નકલો મેળવીએ છીએ.
તો આ રીતના સૌ પ્રથમ આ બંને વૈજ્ઞાનિકો દ્વારા કૃત્રિમ રિકોમ્બિનન્ટ DNAનું 1972માં નિર્માણ કરવામાં આવ્યું હતું. તો આખી પ્રક્રિયા ઉપરથી આપણે અહીંયા એટલું સમજી શકીએ છીએ કે જ્યારે કોઈ પણ રિકોમ્બિનન્ટ ડીએનએ આપણે મેળવવો છે અથવા તો જનીન પરિવર્તિત સજીવોનું આપણે નિર્માણ કરવું છે, ત્યારે મૂળભૂત ત્રણ તબક્કામાંથી આપણે પસાર થવું પડે છે. સૌથી પહેલાં તો કયા નિશ્ચિત જનીનો છે તેની ઓળખ કરવી પડે છે. જનીનયુક્ત ડીએનએની પહેલાં ઓળખ કરવી પડે છે. ત્યાર પછી એ ઓળખ પામેલું જે ડીએનએ છે એ ઓળખ પામેલા ડીએનએને પ્લાઝમિડ સાથે જોડવામાં આવે છે અને એ પ્લાઝમિડ સાથે જોડ્યા પછી તેનો યજમાનમાં પ્રવેશ કરાવવામાં આવે છે. એ બીજો તબક્કો છે. અને યજમાનમાં દાખલ કરેલા ડીએનએ જે છે, આ રીતે પ્રવેશેલા ડીએનએનું યજમાનમાં જાળવણી થાય છે, એટલે કે યજમાન કોષની અંદર આ જે રિકોમ્બિનન્ટ ડીએનએ હતો એ રિકોમ્બિનન્ટ ડીએનએ જળવાય છે અને ત્યાર પછી તેની સંતતિઓમાં તેનું સ્થળાંતરણ થાય છે. એટલે કે યજમાન કોષ છે એ યજમાન કોષનું વિભાજન થતાં જે નવા કોષ બને છે એ નવા કોષમાં આનું જે વિભાજન થઈ અને આ નવા કોષ બને છે એ નવા કોષમાં આ પ્લાઝમિડ છે, પ્લાઝમિડ પણ જાય છે અને આ રીતે આપણને અસંખ્ય નકલો છે તે પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરનો આ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે, ખાસ કરીને જનીન પરિવર્તિત સજીવોનું નિર્માણ અને તેમાં પણ રિકોમ્બિનન્ટ ડીએનએ કેવી રીતના તૈયાર થાય છે એ આખા ચેપ્ટરનો આ હાર્દ છે. જો આ પોઈન્ટ સમજાશે, ક્લિયર થશે, તો આગળ રિકોમ્બિનન્ટ ડીએનએની જે પ્રક્રિયા છે તે તમને ખૂબ જ ઇઝીલી સમજાશે. રિસ્ટ્રિક્શન ઉત્સેચક શું છે, ત્યાર પછી વાહકો કેવી રીતના ઉપયોગમાં લેવામાં આવે છે, આ બધા જ જે રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી જે છે તેની પ્રક્રિયા જે છે એકચ્યુઅલમાં કઈ રીતના, આ તો આપણે કેવી રીતના જે તે સમયે તેનું સંશોધન થયું તેના વિશે અભ્યાસ કર્યો. નેક્સ્ટ વિડીયોમાં આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ તૈયાર કરવા માટે કયા કયા ઘટકોની જરૂરિયાત છે તેના વિશે પહેલાં અભ્યાસ કરીશું. આની ઉપરથી આપણે કહી શકીએ કે આપણને રિસ્ટ્રિક્શન ઉત્સેચકો જોશે, આપણને વાહકો જોશે, આપણને લીગેઝ ઉત્સેચકો જોશે, યજમાન કોષ જોશે. આની ઉપરથી આપણે ઇનડાયરેક્ટલી આપણે વિચારી શકીએ કે ભાઈ આમાં કયા કયા ઘટકોનો ઉપયોગ કર્યો હતો, તો કે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો જેણે ડીએનએને કાપ્યો, લીગેઝ ઉત્સેચકો કે જેણે ડીએનએને જોડ્યા, બરાબર છે, યજમાન કોષ કે જેમાં આપણે વાહકને અથવા તો રિકોમ્બિનન્ટ ડીએનએને દાખલ કરીએ છીએ. તો આ બધા ઘટકોનો ઉપયોગ કરી અને ખરેખર રિકોમ્બિનન્ટ ડીએનએની પ્રક્રિયા કેવી રીતે થાય છે તે આપણે આગળના વિડીયોમાં અભ્યાસ કરીશું. આશા છે કે આપને આજનો ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.